તો હવે આપણે વાત કરીએ જસદણની, તો જસદણના આટકોટ ગામમાંથી પસાર થતો રાજકોટ ભાવનગર હાઈવે રોડ વાહન ચાલકો માટે માથાનો દુખાવો બની ગયો છે. India news Gujarat દ્વારા આ માર્ગની ખરાબ હાલત પર અહેવાલ પ્રસારિત થતા માર્ગ અને મકાન વિભાગ હરકતમાં આવ્યું છે અને આટકોટ બસ સ્ટેન્ડની જસદણ ચોકડી સુધીનો અડધો કિલોમીટર રોડ તાત્કાલિક ડામરથી બનાવી આપ્યો છે, પરંતુ વાહન ચાલકોની ખુશી લાંબી ટકી ન હોતી. સામાન્ય વરસાદમાં જ રસ્તો માત્ર દસ દિવસમાં ધોવાઈ ગયો અને પહેલા કરતા પણ વધુ મોટા ખાડા પડી ગયા છે. હજારો વાહનો પસાર થતા આ રસ્તા પર વાહન જાણે બ્રેકડાન્સ કરતા હોય તેવી હાલત જોવા મળી રહી છે. આટલી નબળી કામગીરી સામે વાહન ચાલકોમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. પ્રજાના પૈસાનો પાણી થઈ ગયું છે. અધિકારીઓ દેખરેખ રાખતા નથી કે પછી ટકાવારીમાં જ રસ ધરાવે છે, એવો સવાલ પણ ઉઠી રહ્યો છે. આટલી નબળી કામગીરી જો થવાની જ હતી તો રસ્તો બનાવવાનો હેતુ શું? ખોટા બિલ બનાવવા માટે? લોકોમાં આ જ ચર્ચા ચાલી રહી છે.